બા, આખા ગામમાં ફરી વળ્યો પણ દેવાનો ક્યાંય પતો નથી. કોણ જાણે ક્યાં વયો ગયો છે કીધા વગરનો. ફોન કરું તો ફોને લાગતો નથી.
અરે એના ભાઈબંધને કર ને ફોન.
હા કરું બા,
એ રગલાના ઘરે જ ગયો છે, મને ખબર છે. જ્યારે જ્યારે એ ગુસ્સામાં હોય ને ત્યારે રગલાના ઘરે જાય.
બે મિનિટ. હાલો રગલા, દેવો તારે ઘેરે આવ્યો છે? અરે નાના, કીધા વગરનો ક્યાંક વયો ગયો છે. આખા ગામમાં હું ફરી વળ્યો, ક્યાંય નથી. એટલે હા હા હા, લે કરું એને. બા ના, ઓલાને ફોન કરવાનું કીધું, રમેશને.
ત્યાં નથી ગયો?
હાલો રમલા, દેવો તારે ઘેરે આવ્યો છે? હું વાત કરે છો? ઠેક, અઠવાડિયાથી તને મળ્યો જ નથી. હા તે હારું. વાહ,
નથી
ન્યાય નથી.
બા, રાજ, આ ચિઠ્ઠી
તો એ ક્યાં?
ચિઠ્ઠી.
એની છે, કોની છે, કોણે આપી?
દેવેનભાઈના રૂમમાંથી મળી છે. આ ચિઠ્ઠી.
વાંચ તો.
મારા વાલા મમ્મી અને મોટા ભાઈ અને મારી મા સમાન ભાભી. મોટા ભાઈ, બા, તમે લોકો દુશ્મની ભૂલવા તૈયાર નથી અને હું મારા પ્રેમને ભૂલી શકું એમ નથી. તમને મેં ઘણા સમજાવ્યા પણ તમે લોકો સમજતા નથી. એકના બે નથી થતા. એટલે હું કાયમ માટે આ ઘર છોડીને જાઉં છું. અને બા, મોટા ભાઈ, તમને એક વાત કહેવી છે કે તમે મારા ભાભીનું ધ્યાન રાખજો. અને મોટા ભાઈ, તમને ખાસ વાત કહું, મારી માને તમે હાસવજો,
એટલે
એને કોઈ વાતનું દુઃખ ન થાય. અને આજ પછી હું ઘરે પાછો નહીં આવું, કારણ કે હું તમારા હંધાઈથી દૂર આ દુનિયા છોડીને જાઉં છું. એટલે બા, મોટા ભાઈ, હું મારી ફરજ નથી નિભાવી શક્યો. તમારા લાડકા ભાઈ અને દીકરાને માફ કરી દેજો. હું અને હેતલ આમ તો એક નહીં થઈ શકીએ, પણ મરીને એક થઈને રહેવું.
દેવલા, મારો દેવલો.
થઈ ગઈ તમારા બધાના જીવને શાંતિ? હજુ તમારા દુશ્મનીની આગ પૂરી કરો, જાઓ. હવે રડવાથી કઈ ફાયદો નથી. તમારી દુશ્મનીની આગમાં તમે બે નિર્દોષનો જીવ લ્યો છો અત્યારે.
બા,
આમ તો તમે બહુ કહેતા હતા કે મારો હાવજ, મારો હાવજ. ચડાવો તમારા હાવજ દીકરાને બલી ઉપર, જાઓ હજી. હવે રડવાનો કઈ મતલબ નથી.
બા, બા, આપણે મોડું થાય એ પેલા હાલો ને જાય.
દેવલા.
હાલો હાલ.
હેતલ, જો હવે આપણી પાસે વધારે સમય નથી, એટલે એટલે છે ને હવે અહીંયા કોઈ આવે કે આપણને જોઈ જાય ને એ પેલા આપણે જે કરવાનું છે ને એ પગલું ભરી લઈએ.
સાચી વાત છે દેવેન, આપણે સાથે મેરેજ કરીને રહી તો ના શક્યા, આપણા પ્રેમને નિભાવી તો ના શક્યા, પણ મરીને મરશું તો સાથે જ ને.
સાચી વાત છે. છે ને, ભલે પછી આપણા પરિવારના લોકો એકાબીજાને માર્યા કરે, પ્રેમને આ સાલું પ્રેમને કોઈ સમજી જ ના શકે. હા, એક વાત સમજાણી મને કે દુશ્મની નિભાવી જાણે, પણ જો પ્રેમની વાત આવે ને તો આંખો પોળી કરીને દુશ્મની આગળ લાવી દે છે. પણ આપણે બધા પ્રેમને પ્રેમને છોડ બધું. જો આ છે ને દવા લાવ્યો છું, આપણે બે આ આ આનાથી છે ને જીવી નહીં શકીએ સાથે, પણ આનાથી સાથે મરી શકીશું.
હમ.
એટલે એક કામ કરીએ, આ છે ને
આપણે આ દવાથી એક બહુ સારું કામ કરીશું. આપણી જીવ જશે ને તો આપણા માવતર બહુ જ ખુશ થશે, ખાસ કરીને મારા ભાઈ અને મારા મમ્મી. એ મારા પપ્પાને જીવતા જીવ મારવા માટે તો છે ને, પણ એવું નહીં જઈ શકું, પણ એવું નહીં જોઈ શકું. એના કરતા તો આપણે મરી જવું જ સારું છે.
બસ હવે લાંબી વાત કર્યા વગર આપણે છે ને આ પી નાખી દવા.
પેલા હું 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 પીશ,
પેલા હું પીઉં છું ના.
પેલા હું પીશ.
હેતલ,
છોડો.
આ હું કરે?
શું કરો છો તમે આ લોકો?
શું કરો છો તમે બે?
તમે લોકો સાથે જીવવા નહીં દો, પણ સાથે મરવા તો દો.
હા, શું કરી રહ્યો છે? કઈ ભાન પડે છે? તું તે અમારો વિચાર કર્યો? હા, આવું પગલું ભરવા જઈ રહ્યા હતા
બસ, તમે જો જોયું ને એ જ અમે કરી રહ્યા હતા. આ તમારી દુશ્મનીના કારણે અમે અમારો પ્રેમનો ત્યાગ કરવા માટે ઝેર પી રહ્યા હતા. શું કરવા રોક્યા અમને?
તમે લોકો તમે લોકો આવું પગલું, તમારે આવું કરવાની જરૂર નથી. અરે તમારી પાછળ અમારું લોકોનું શું થાત એનો પણ વિચાર ના કર્યો.
અમારા લોકોનું શું થઈ રહ્યું હતું એ તમને કોઈને દેખાતું હતું? બસ તમારે તો ખાલી તમારી દુશ્મની નિભાવી હતી. આને મારવો તો, આને આને મારવો તો, પણ કોઈને બચાવવાની વાત ક્યારે કરી તમે? આના કરતા અમે છે ને આ ત્રણ વર્ષ કોલેજ જે કર્યા ને એવા ખુશ હતા.
સાચી વાત.
અમને એવું હતું કે બસ આ કોલેજનો છેલ્લો દિવસ છે, કાલે અમે ઘરે જશું. એની જે ખુશી હતી ને, લાગે છે કે એ જ મોટામાં મોટું અમારું દુઃખ હતું.
હા, તમારે ને બાને તો બસ એકાબીજાના દુશ્મની જ રાખવી હતી. તમને હજી પણ કહીએ છીએ અમે બે હાથ જોડીને કે તમે બે આ તમારા જે મનમાં વેર છે ને એ બધું ભૂલી જાઓ. રાજ, તમે મને તો મારી નાખવા ઊભા થઈ ગયા હતા, તમે તમારા હાવજ જેવા નાના ભાઈને મારી નાખશો? તમારો તો જીવ હતો એની અંદર, તો હવે એ જીવ ક્યાં ગયો તમારો?
હા બેટા,
તમે એનું પણ બલિ દઈ દેશો અત્યારે?
હા બેટા, મેં તમને આગળ પણ હાથ જોડીને વિનંતી કરી છે કે આ વેર તમે ભૂલી જાઓ અને હજી આજે આજે આ બંને જીવ દેવા જઈ રહ્યા છે. ફરીવાર તમારી માફી માંગુ છું. જો તમારે હૃદય મારો રામ વસતો હોય ને તો હજી સમય છે, આ સમયને સુધારી લ્યો.
બસ પપ્પા, તમારે એ લોકોની માફી માંગવાની જરૂર નથી, કારણ કે એ લોકોને તો મારવા જતા ને અમને. અરે અમે મરી જઈશું ને તો એ લોકોના જીવને ઠંડક પહોંચશે.
સાચી વાત છે હેતલ, કારણ કે આ બંને મા દીકરાને તેની દુશ્મની જ દેખાય છે, આગળ શું થયું દેખાતું જ નથી, પરિવારનો તો કઈ વિચાર જ નથી. રાજ, બા, હજી હું તમને બંનેને બે હાથ જોડીને કહું છું કે તમે તમારી દુશ્મની ભૂલી જાઓ અને દેવાંગભાઈનું અને હેતલનું વિચારો.
બસ ભાભી,
હું ફરી એકવાર તમને માફી માંગુ છું. તમે આ વેરઝેર ભૂલી જાઓ. રાજ બેટા, તું પણ વેરઝેર ભૂલી જા. ભગવાને જીવન બહુ અમૂલ્ય આપ્યું છે અને તમે જોવો છો આજે આ બંને જણા કેવું પગલું માંડવા જઈ રહ્યા છે.
માનું છું કે મારા બાપુજીને મારે ને એ આ છે, પણ વિચાર તો કરો તમે કે એ વ્યક્તિના ઘરમાંથી પણ આપણા લીધે કોઈ વ્યક્તિ જતું રહ્યું છે, એને એને જેલની સજા પણ ભોગવી છે. ખાલી એવું નથી કે આપણા ઘરમાં બધું થયું છે. છતાં તમે જો દુશ્મની દુશ્મની છોડવા ન માંગતા હોય તો અમે બીજું તો શું કરી શકીએ?
હા, તમે લોકોએ આજે અમારી આંખ ઉઘાડી નાખી છે. અને ભૂપત કાકા, હું પણ તમારી માફી માંગુ છું કે અમે ખોયું છે તો તમે પણ કાંઈક ખોયું છે. પણ આ વેરની આગમાં હું અંધુય ભૂલી ગયો હતો, કારણ કે આ વેરની આગ મારે રોમે રોમે લાગી ગઈ હતી. પણ આજે આ બે આ બે પંખીડા જ્યારે ઉડવાની તૈયારી કરી રહ્યા હતા ને, ત્યારે મને સમજાણું કે દુશ્મનીમાં કાંઈ નથી રાખ્યું. વેર વેરથી શમે એ વાત હાવ ખોટી. વેર તો પ્રેમથી જ શમે. એટલે હું બે હાથ જોડીને તમારી માફી માંગુ છું.
રાજ, ભૂપતભાઈ, માન્યું, આજે વર્ષો પહેલા મારા છોકરાઓ નાના હતા અને મેં મેં મારા ધણીને ખોયો, દીકરાઓ એના બાપનો છાયો જ ખોયો. કઈ માસૂમ બે, અને એમાંય તે એનો હત્યારો પાછો જીવતો હોય તે કેમ જોવાય? નહોતી જોઈ શકતી. અંદર વેરની વેરની જ્વાળા ભભૂકતી હતી. પણ હા, શું કહું, કુદરતને તો કઈક બીજું જ મંજૂર હતું. તમારા ને મારા સંતાનો વચ્ચે એક પ્રેમની કડી બાંધીને એ આપણા વેરને ભૂલવા માંગતો હતો, પણ તમે તો ભૂલી ગયા, હું ન ભૂલી શકી.
બા, હવે જે થયું ને એ હંધુય ભૂલી જાઓ. અને ભૂપત કાકા, હું ફરી બે હાથ જોડીને તમને વિનંતી કરું છું કે મારા ભાઈ અને હેતલનો હથેવાળો કરી દઈ અને કાયમ માટે આપણી દુશ્મની ભૂલાવી દઈ.
દેવેન, હવે આપણે સાથે મરીશું નહીં, સાથે જીવીશું.
હા.
હા, આજથી હેતલ મારા ઘરની લક્ષ્મી, મારા ઘરની વહુ બનીને આવશે.